ઓકે, આપણું નામ અને આપણે શું કહેવા માંગો?
જય ભીમ સાથીઓ, મારું નામ રમેશ મુછડિયા અને આજ આપ જે જોઈ રહ્યા છો કલેક્ટર કચેરીએ એસસી, એસટી અને ઓબીસી સમાજ એકત્રિત થયા છે કે જે કારણ એ છે કે હું તમને જે ઓગણીસો સુડતાલીસ પહેલાંની વાત કહું તો ઓગણીસો સુડતાલીસ પહેલાં જે અંગ્રેજો રાજ કરતા એમની રણનીતિ શું હતી અંગ્રેજોની કે ભાગલા પાડો અને રાજ કરો. ત્યારબાદ દેશ આઝાદ થયો. દેશ આઝાદ થયા પછી અમુક જે એવા રાજકીય નેતાઓ હતા એની રણનીતિ પણ શું હતી કે ભાગલા પાડો અને રાજ કરો. એમણે ધર્મના નામે ભાગલા પડાવ્યા, જાતિના નામે ભાગલા પડાવ્યા અને હવે અત્યારે વર્તમાન સરકાર સુપ્રીમ કોર્ટની ખંભે બંદૂક રાખી અને ભાગલા પડાવવાનું જે રાજનીતિ ઘડી રહી છે કે જે એસસી, એસટી અને ઓબીસી આમને જુદા પાડો, એસસી એસટીને જુદા પાડો અને એમની અનામતમાં વર્ગીકરણ કરો. પણ આજે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવામાં આવ્યા છીએ, રાષ્ટ્રપતિને રજૂઆત કરશું કલેક્ટર દ્વારા કે આ વર્ગીકરણ બંધ કરો. અમારે એસસી એસટી જે તમે કહો છો કે જે અનામત છે, અનામત રાજકીય અનામત બંધ કરો, અમે રાજકીય અનામતની જરૂર નથી, પણ જે એસસી એસટીની જે અનામત છે, જે અનામતને હિસાબે આજે અનુસૂચિત જાતિનો સમાજનો દીકરો આગળ ભણીને જાય છે, ઓબીસી સમાજનો દીકરો આગળ.
મારું નામ ડીડી સોલંકી, યુવા ભીમસેના સંસ્થાપક. આજે જે સમસ્ત અનુસૂચિત જનજાતિ સમસ્ત અનુસૂચિત જાતિ જનજાતિ સમાજના તમામ વર્ગના લોકો બહોળી સંખ્યામાં રેલી સ્વરૂપે કલેક્ટરશ્રીને આવેદનપત્રમાં આપવા માટે પહોંચ્યા છે. આનું મુખ્ય કારણ એક જ છે કે એક આઠ બે હજાર ચોવીસના રોજ સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો હતો અનામત વિરોધી, જે ગેરબંધારણીય છે. સુપ્રીમ કોર્ટ પાસે કોઈ એવું વર્ગીકરણ કરવાનું, ક્રિમિલેયર લાવવાનો કે કોઈ ચુકાદો આપવાનો કે આમાં કાયદામાં સુધારો કરવાનો કોઈ અધિકાર છે નહીં. એ પોતાની સૂચના આપી શકે છે, પોતાનું મંતવ્ય રજૂ કરી શકે છે, પણ કોઈ કાયદો ઘડવાનો સુપ્રીમ કોર્ટ પાસે કોઈ આવું રાઇટ્સ નથી. પણ સુપ્રીમ કોર્ટે ભારતના સંવિધાનની અવગણના કરી અને આવો ચુકાદો આપ્યો છે ગેરબંધારણીય. એના વિરોધમાં જે સમસ્ત અનુસૂચિત જાતિ જનજાતિ દ્વારા એકવીસ ઓગસ્ટે બંધનું જે એલાન હતું, એ બંધના એલાનના સમર્થનમાં રાજકોટ શહેર જિલ્લાના તમામ વર્ગના અનુસૂચિત જાતિ જનજાતિ સમાજના લોકો રેલી સ્વરૂપે કલેક્ટરશ્રીના માધ્યમથી દેશના રાષ્ટ્રપતિશ્રીને આવેદનપત્ર, માંગણીપત્ર દેવા માટે આવ્યા છીએ. અને આ મારું માંગણીપત્ર મારું મુખ્ય અઢાર માંગણીઓ છે, જેમાં વિશેષ માંગણી એ છે કે આ જે ચુકાદો આપ્યો છે એને દેશના સંસદની અંદર કાયદો પ્રસાર કરી અને બિલ પ્રસાર કરી અને આને ખંડિત કરવામાં આવે. સાથે જે સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટની અંદર જે કોલેજિયમ સિસ્ટમ છે એ નાબૂદ કરવામાં આવે અને એની જગ્યા ઉપર પરીક્ષા સિસ્ટમ લાગુ કરી અને એની અંદર અનામત કોટા પણ લાગુ કરવામાં આવે, રિઝર્વેશન એક્ટ લાગુ કરવામાં આવે દેશની અંદર.
ઓકે, આપણું નામ શું છે ને આપણે શું કહેવા માંગો છો?
મારું નામ ઉત્તમભાઈ ભીલ છે. અમે આદિવાસી સમાજમાંથી આવીએ છીએ અને આજે આ જે ક્રિમિનલ કાયદાની જે વાત છે, એના સુપ્રીમ કોર્ટના જે નિર્ણયો છે એનાથી અમે ખૂબ જ નારાજ છીએ અને અમે આવેદનપત્ર દઈ અને વિરોધ કરીએ છીએ અને અમે એસસી એસટી ભેગા થઈ અને આ લડત આવનારા દિવસોમાં લડવાના છીએ.